મને ઘણા બધા લોકો પૂછતા હોય છે કે સાહેબ, અમે પૂરતી ઊંઘ કરીએ છીએ, પૂરતો ખોરાક ખાઈએ છીએ, એટલું જ તો ઠીક છે, અમે ઘણી વખતે વિટામિન્સના ટીકડાનો કોર્સ કરીએ છીએ, છતાં પણ અમને થાક, આળસ અને નબળાઈનો અનુભવ થયા રાખે છે. તો એવું તે વળી અમે શું ખાઈએ કે જેનાથી અમારા શરીરમાં એનર્જી લેવલ તેવું ને તેવું રહેતું હોય છે અને પરિણામે અમને આખો દિવસ થાક અને આળસનો અનુભવ ના લાગે? પરંતુ આયુર્વેદ અનુસાર કહેવાય છે ને કે જો તમારી પાચન શક્તિ મંદ હોય, એટલે કે જ્યારે તમારો જઠરાગ્નિ મંદ હોય, તો તેને કારણે જો લીધેલા ખોરાકનું પાચન સરળતાથી થતું નથી અને પરિણામે જે તમારા શરીરમાં આમદોષ વધી જતો હોય છે. અને આ જે આમદોષ વધવાને કારણે આપણે ગમે તેવો સારો ખોરાક ખાઈએ અથવા તો વિટામિન્સના પણ ટીકડા પીએ, છતાં પણ આપણા શરીરમાં સુસ્તી અને નબળાઈનો અનુભવ થયા જ રાખે છે. તો આજે આમદોષ શું છે? તો હા મિત્રો, આજે આમ છે તે આપણા શરીરમાં આપણા આંતરડામાં જે જે અપાચિત અન્ન છે તેને આમદોષ કહેવાય છે. અને આજે આપણે લીધેલો ખોરાક છે તેનું સરળતાથી પાચન ન થાય અને આપણા આંતરડામાં તે જે ખોરાક છે તે પડ્યા પડ્યા સડે છે અને તેમાંથી તે આમ બનાવે છે. અને આજે આ આમ વધવાને કારણે આપણા શરીરમાં એનર્જી લેવલ ઘટતું હોય છે. પછી ભલે ને આપણે ગમે તેટલો ખોરાક ખાઈએ, છતાં પણ આપણને એનર્જી ઘટતી જ હોય છે, તેવો જ અનુભવ થતો હોય છે. તો આ જે આમ છે તેને આયુર્વેદમાં વિષ એટલે કે ઝેર કીધેલું છે, એટલે કે તેને કારણે આપણા શરીરમાં ઘણા બધા પ્રકારના રોગો આવતા હોય છે. એટલે જ તો કહેવાય છે ને કે સર્વે રોગાદિ અપી મંદાગ્નિ, એટલે કે બધા જ રોગોની માતા એટલે કે જે તમારી પાચક શક્તિની મંદતા છે. તો હા મિત્રો, જો તમારી જઠર અગ્નિ જઠરાગ્નિ જો તમારી સારી હશે, એટલે કે જો તમારો પાચક અગ્નિ સારો હશે, તો જરૂરથી તમારા શરીરમાં જે લીધેલા ખોરાકનું પાચન તો સરળતાથી થઈ જાય છે, પરિણામે જે તમારો આમ દોષ છે તે પણ વધતો નથી અને પરિણામે જે તમારા શરીરમાં આવી ઘણી બધી સમસ્યાઓ છે તેનાથી તમે બચી શકો છો. તો હા મિત્રો, આજે જઠરાગ્નિની મંદતા, આજે અગ્નિ મંદતા, તો તે પાછળનું કારણ શું છે? તો જરૂરથી આપણે ઘણી વખતે જે જ્યારે ભૂખ ના લાગી હોય તો પણ આપણે વધારે જમી લેવું અથવા તો ભૂખ કરતા પણ વધારે જમવું, અને ઘણી વખતે તો આપણે થોડું જમ્યા પછી તરત જ આપણે થોડી વાર પછી આપણે વારે વારે જમી લઈએ છીએ, તો તો તેને કારણે આપણા જે શરીરમાં રહેલો જે પાચક અગ્નિ છે એક તો ઉલટાનો મંદ પડી ગયેલો હોય અને ત્યારબાદ તેને ઉલટાનું આપણે તે પછી તરત ને તરત વધારે આપણે ભોજન લેતા હોઈએ છીએ, તેને કારણે તે બરાબર પાચન કરી શકતો નથી અને તેને કારણે આપણા શરીરમાં આમ વધી જતો હોય છે. અને સાથે મિત્રો, ઘણા લોકોને એવી પણ ટેવ હોય છે કે આપણે ભૂખ કરતા ભરપેટ વધારે જમી લઈએ છીએ અને જમ્યા પછી થોડો નાસ્તો અથવા તો થોડો આઈસ્ક્રીમ ખાવાની ટેવ હોય છે કે જેથી કરીને ઉલટાનો આપણો જે જઠરાગ્નિ છે તે મંદ પડી જતો હોય છે. તો હા જ મિત્રો, આજે આમ છે અને જે આમ દોષ જ્યારે વધે છે તેને કારણે આપણા શરીરમાં થાક, આળસ, નબળાઈ, સુસ્તીનો અનુભવ આપને ચોવીસે કલાક થતો હોય છે. તો આજે આમને દૂર કરવા માટે આપણે શું કરવું જોઈએ કે જેથી કરીને આપણે આવા ઘણા બધા પ્રકારના રોગોથી આપણે બચી શકીએ છીએ? તો આયુર્વેદમાં કહેવાયું છે કે લંઘનમ પરમ ઔષધમ. તો સૌ કોઈને નવાઈ લાગે કે લંઘન જ પરમ ઔષધ છે, એટલે કે ઉપવાસ છે તે જ એક પરમ ઔષધ છે. તો તેમાં તમે પહેલા દિવસે એટલે કે સવારે, બપોરે અને સાંજે આખો દિવસ ફક્ત ને ફક્ત બીજું કાંઈ પણ ન ખાતા અને કાંઈ પણ ન પીતા, તેની જગ્યાએ બાફેલા મગનું પાણી લેવાનું છે અને જે બાફેલા મગનું પાણી છે તેમાં તમે સ્વાદ અનુસાર મરી મસાલા અને ખટાશ મીઠાશ તમે એડ કરી શકો છો. અને હા મિત્રો, બીજા દિવસે સૌથી અગત્યનું એટલે કે સવારે અને સાંજે બાફેલા મગનું સેવન કરવાનું છે. તો આ જે બાફેલા મગ છે તે કુકરમાં બાફેલા મગ ના હોવા જોઈએ અને તેની જગ્યાએ તપેલીમાં બાફેલા મગ હોવા જોઈએ કે જેથી કરીને તમે સારું એવું પરિણામ પ્રાપ્ત કરી શકો છો. અને આ જે બાફેલા મગ છે તેમાં તમે સ્વાદ અનુસાર મરી મસાલા પણ એડ કરી શકો છો. અને ત્રીજા દિવસે અને સૌથી છેલ્લું અને સૌથી અગત્યનું કે બાફેલા મગ અને થોડા ભાત તે તમારે સેવન કરવાનું છે અને સાથે તેમાં પણ તમે થોડા એવા મરી મસાલા સ્વાદ અનુસાર તમે એડ કરી શકો છો. અને મિત્રો, આજે ત્રણ દિવસ દરમિયાન કંઈ પણ વસ્તુ કોઈને કોઈ પણ જાતની ચા, કોફી કે અન્ય જ્યુસ કે લીંબુ પાણી તેવું ન પીતા, ખાલી ને ખાલી ફક્ત ને ફક્ત આજે મગનો જ પ્રયોગ કરવાનો છે. આજે ત્રણ દિવસ આ ત્રણ નિયમોનું પાલન કરી અને જરૂરથી આપણું પાચન ધીમે ધીમે કરીને સુધરવા લાગે છે. આપણો જે મંદ પડી ગયેલો છે જઠરાગ્નિ છે તે પણ સારી રીતે તે પ્રદીપ્ત થાય છે અને પરિણામે આપણા લીધેલા ખોરાકનું પણ સરળતાથી પાચન થઈ જતું હોય છે અને ધીમે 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 કરીને આપણા શરીરમાં આમ દોષ ઘટવા લાગે છે. તો હા મિત્રો, ત્યારબાદ તમે ધીમે ધીમે કરીને જે તમારો રૂટીન ખોરાક છે તે તમે લઈ શકો છો. પરંતુ આજે ત્રણ દિવસ દરમિયાન તો તમારે સૌથી પહેલા પહેલા દિવસે કે જે જમ્યા પહેલા તમારે એક ચમચી આદુનો રસ વત્તા એક ચમચી લીંબુનો રસ અને વત્તા એક ચમચી સિંધવ મીઠું તે તે બધું જ મિક્સ કરી તે અને તે તમારે જમ્યા પહેલા તે તમારું સેવન કરવાનું છે કે જેથી કરીને જે તમારા જે પેટમાં રહેલા જે પાચક રસ છે તે સારી રીતે તે સ્ત્રાવ થાય છે કે અને અને પરિણામે જે તમારો મંદ પડી ગયેલો છે જઠરાગ્નિ છે તે પણ સારી રીતે પ્રદીપ્ત થતો હોય છે. અને બીજા દિવસે જમ્યા પહેલા જરૂરથી એક ચમચી ધાણા અને વત્તા એક ચમચી સૂંઠ તે બંને મિક્સ કરીને એકથી દોઢ ગ્લાસ પાણીમાં હુંફાળા પાણીમાં તે તમારે પલાળી દેવાના છે અને ત્યારબાદ તે તમે તેમનું સેવન કરવાનું છે કે જેથી કરીને લીધેલા ખોરાકનું તો પાચન થઈ જાય છે, પરંતુ સાથે સાથે જે તમારી મંદ પડી ગયેલી છે જઠરાગ્નિ છે તે પણ સારી એવી રીતે તે પ્રબળ થઈ જતી હોય છે કે જેથી કરીને જે તમને ખોરાક પ્રત્યે પણ રુચિ વધારે છે. અને ત્રીજા દિવસે અને સૌથી છેલ્લું એક ચમચી હળદર પાવડર, અડધી ચમચી સિંધવ નમક પાવડર અને અડધી ચમચી સૂંઠ પાવડર, આ બંને આ બધું મિક્સ કરી ત્યારબાદ તેને સવારે અને સાંજે જમ્યા પહેલા તે તમારે તેમનું સેવન કરવાનું છે કે જેથી કરીને જે જે તમારા જે પેટમાં રહેલો જે પાચક અગ્નિ છે તે સારી એવી રીતે તે પ્રદીપ્ત થતો હોય છે અને જે તમારું જે જે બની ગયેલો આમ છે તેને પણ તે દૂર કરવામાં સારી એવી રીતે તે મદદ કરે છે. તો મિત્રો, આજે ત્રણ નિયમોનું અને આજે ત્રણ દિવસ જો આ તમે સૂચનોનું પાલન કરશો એટલે કે લંઘનમ પરમ ઔષધમ એટલે કે ઉપવાસ જ છે તે શ્રેષ્ઠ ઔષધિ છે. હા મિત્રો, આ નિયમોનું જો તમે પાલન કરશો તો જરૂરથી જે તમારા શરીરમાં જે બની ગયેલો આમ છે તે દૂર થઈ જતો હોય છે અને પરિણામે જે તમારી જે જઠરાગ્નિ છે તે સારી એવી રીતે તે પ્રદીપ્ત થઈ જતી હોય છે અને પરિણામે જે તમારો લીધેલો ખોરાક છે તેનું પણ પાચન સરળતાથી થઈ જતું હોય છે. અને મિત્રો, આ જે માહિતી તે તમારા દરેક મિત્રો સુધી પહોંચાડો કે જેથી કરીને આ સમય દરમિયાન ઘણા બધા લોકોને આ તકલીફ અવારનવાર રહેતી હોય છે કે જે લોકો વિટામિન્સની દવા પણ લેવા છતાં પણ તે લોકોને આવી જે તકલીફ છે તે નબળાઈ, સુસ્તી અને આળસ તે તેમને વારે વારે રહેતી હોય છે. તો તે લોકો પણ આ જે નિયમોનું પાલન કરશે તો જરૂરથી તે લોકો પણ લાંબી એવી સારી એવી સ્વાસ્થ્ય અને તંદુરસ્તી પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. હેલ્ધી રહો, હેપી રહો, તંદુરસ્ત રહો. સૌનો આભાર. જય ધન્વંતરી.